આગળ વાત કરીએ, Botad શહેરમાં ગત 26 જુલાઈ 2024ના રોજ વલભીપુર તાલુકાના પાટણા ગામના યુવાનને Botad શહેરમાં ત્રણ શખ્સોએ જમીનમાં રૂપિયા રોકવાની લાલચ આપીને શહેરના રાણપુર રોડ પર કેજીએન પાર્ક પ્લોટિંગ પાસે બોલાવીને માર મારી ધમકી આપીને તેના મોબાઈલમાંથી રૂપિયા 1,34,501 ટ્રાન્સફર કરતા યુવાને ગઈકાલે Botad પોલીસમાં ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. જે ત્રણેય શખ્સોને એસઓજી પોલીસે ઝડપી લઈને ખંડણીના કેસનો ભેદ ઉકેલ્યો. નોંધનીય છે કે અહીં Botad પોલીસમાં ફરિયાદ નોંધાવતા Botad પોલીસે ત્રણેય શખ્સો વિરુદ્ધ ખંડણીની કલમ હેઠળનો ગુનો દાખલ કર્યો છે.
ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ Botad જિલ્લા પોલીસની એલસીબી અને એસઓજી સતત વણશોધાયેલ ગુનાઓ શોધવા માટે પ્રયત્નશીલ હોય છે. એ જ રીતે ગઈકાલે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, એમાં એમને નાઇટ રાઉન્ડ દરમિયાન પણ શંકાસ્પદ ઈસમો મળી આવેલા, જેની પૂછપરછ કરતા સિજાન ઉર્ફે બાબા, જે સાળંગપુર રોડ પર રહે છે, બીજો વ્યક્તિ છે માહિર સન ઓફ, ત્રીજો ઇરશાદ સન ઓફ ઇકબાલભાઈ ગાંજા. આ ત્રણ ઈસમોની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે તેઓએ ફરિયાદી પાર્થિવભાઈ પાટડિયા એમને ગઈ 26 તારીખના રોજ 1:30 વાગે જમીનમાં બોલાવ્યા હતા અને એમને ધમકી આપી અને એમના ફોનમાંથી ફોનપે એપ્લિકેશનમાંથી 1 લાખ રૂપિયા અને ત્યારબાદ 27/7ના રોજ બીજા 34,000 રૂપિયા, એ રીતે કુલ 1,34,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધા હતા. જેથી આ ત્રણેય ઈસમો વિરુદ્ધ Botad ટાઉન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 308, 352, 351 અને કલમ 54 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. અને હાલ આ આરોપીઓને આ ગુના જે બળજબરીથી કઢાવી લેવાનો ગુનો છે એમાં અટક કરી અને આગળની વધુ તપાસ હાલ ચાલુમાં.
સાબરકાંઠાના તલોદ નજીક મેશ્વો નદીમાં મૂકબધિર યુવક ડૂબ્યો હતો.